મિત્રો, સ્વાગત છે આપણે આજના નવા બ્લોકમાં. આજ આપણે બ્લોક કેમ અઢી બે વાગે ચાલુ કર્યો છે અને અત્યારે તમે કે આમ જુનાગઢમાં આટા મારી છે મિત્રો, એટલે આમ બધે આમ જોઈ કરવી.
કાંઈ વાંધો નહીં.
પછી આપણે કામ અત્યારે ક્યાં છે આપણે?
હા, અહીંયા સી ભાઈ પાટ ઉપર જોવા આવેલા છે જુનાગઢ.
હમ આ મારા મામા છે ને અમારા બીજા મામાનો છોકરો છે. આમ બધા ઘણા છે, વીસ ત્રીસ જણા છે. બધા આમ એન્જોય મજા કરવા આવ્યા છે ને બધા ધામને દર્શન કરવા આવ્યા છે. અને અત્યારે જો આપણે પગથિયેથી ઉતરતા ઉતરતા જાય છે. કામ આવીશ મામા, ક્યાં જવાનું છે હવે?
હા હા, હવે જવાનું છે ભવનાથ.
હે
ભવનાથ જોવા જવાનું, જુનાગઢ સક્કરબાગ.
હમ આ જો, આ એક બીજા મામા, એ તો વિડીયો કોલમાં બધાને દેખાડે.
હા,
જો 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 મિત્રો, આપણે આયા પેલા ફોટા પાડી લેવાના આપણે બધાને. કા હા મામા, એ સુંદડી વાળા મામા, આમ હું જોવો યાર, તમારો ભાણો બ્લોક ઉતારે આમાં, તમે જોવો તો ખરી.
એટલે મામા
હું હાલે તો એ જ જો હમણાં.
બસ મજા મજા હો. બ્લોક બ્લોક ચાલુ છે હો.
તો મિત્રો, બ્લોગ બનાવવા તો એક પગથિયું ભૂલાઈ ગયો આપણને, હમણાં હેઠો જાત.
હા,
બ્લોકમાં હું બ્લોકમાં ગળી જાય
જો આપણે મામા વિડીયો કોલમાં કરીને બધાને દેખાડે છે મિત્રો, ભાઈબંધ દોસ્તારોને. હા, શું હાલે?
હમ હમ બસ મજા મજા હો ભણા.
તો આપણે બધા હારે જ આવ્યા,
હા
મજા મજા જ હોય ને.
હા,
કા મહિલા, તું કેમ પાછળ રહી ગયો છો? હે મહિલા, એ મહિલા.
એ ગળી જતા તગડે કેરી મકોડા
તો હવે આપણે હાલ્યા જાય છે મિત્રો.
એ આવે
આ રીતની કાંઈક પગથિયા છે, ઘણા પગથિયા ઘણા છે એ જે મિત્રો.
જો ખવડાવે એને ખબર પડે તમને.
તો આપણે ધીમે ધીમે આપણે હાલ્યા જઈએ. કામ મામા, હેઠે ધ્યાન રાખજો.
જો જો ઉપર ધ્યાન રાખજો, નકા ઉયો જાય.
તો તારા મામી જાન કેતો કેમ છે?
હા
ક્યાં કે બ્લોગમાં આવી જાવ કેતો તારે.
તો મિત્રો, પેલા આપણે હેઠે ઉતરી જાય પછી તમને મળીએ. મિત્રો, તો આપણે હાલ્યા જાય છે ને હજી અડધા પોગી જાય આપણે. ના બધા તો હાલવા મેળા. એ મને ન મૂકીને વ્યા જતા, ભાણિયા ન મૂકીને જવાય મામા, આમ ન હોય. તો જાય છે.
અલા આગળ આવે
એ તને નામ શું છે કે? જો આ આ તો રોવા માંડ્યો. જો ભાઈ, બિચારાનું બાવડું થઈ બધું રોવા માંડ્યો. જોઈ લો ભાઈ, મામા નામ શું છે?
રાજન રાજન.
હે એ રાજન, ઊભો તો રે યાર.
ગોળે કાઢે જો.
એ એ તો માથે આગો આગો દોડવા માંડ્યો.
હું હું તો
એને ખબર પડી કે પાછળ આ બે કનડવાના જ છે હવે.
પડી જાય, પડી જાય,
એ અમારથી જો આગો આગો હાલવા માંડ્યો હવે. જો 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 જાય ગોળી કાઢે.
પડી પડી જાય.
એ હળો હાલ.
તો હાલો મિત્રો, થોડા ઘણા પગથિયા ઉતરી જાય પછી પાછા મળીએ તમને. તો મિત્રો, જો આપણે હાલીને જાતા થતા હનુમાન દાદાની ડેરી આવી છે વસાડે, જોઈ લો આપણે. જય હનુમાન દાદા. આ ઘેરો ને ઘડીક. મિત્રો, તો આપણે હનુમાન દાદા છે. જો રાજન, જો હનુમાન દાદાને પગે લાગતો હતો બિચારો, આપણે પગે લાગી લીધું છે. હવે આગળ આવીએ થોડા ઘણા. કામ આવીશ મામા?
હા, આમ આગળ તાર મમ્મીને આગળ જો અમારા ભાન ગીત જોઈ ગીત તમારું વાઈફાઈ, હા તમારું પકડાઈને જોઈશે મેં.
હા. તો તમે શું જોવો છો? હે હા, ફાઈવ જી નેટ હશે ને એટલે તો ઈ વાંધો છે અમારે કા મિત્રો.
નેટ ની તો બહુ મંદી હાલે છે ને, વીસ રૂપિયાનું કરાવી દો, વીસ રૂપિયાનું.
હે આપણે ફાઈવ જી અનલિમિટેડ હાલે, વાપરા કરો.
હા પૂછો પૂછો મામીજી કેમ છે તમારે?
તો મામી જુનાગઢ નો ડુંગરો ચડવાનો છે કે બાકી છે?
બાકી છે લા ભાઈ, બાકી
બાકી હાલો
બાકી છે તો હાલો પછી જાય.
છે. હા,
તારે મમ્મીને પૂછતો થાક્યા કેવો?
મમ્મી થાકી જાય કે તમે?
કાંઈ થાય કે ના.
નહીં.
હાલો વાંધો નહીં, ઓલા પણ બધા બધાને મૂકવાના.
તો મિત્રો હાલો હવે આપણે જાય. આપણે હવે ક્યાં એ ક્યાં જવાનું છે મામા?
હવે આગળ જાય તો ખબર
બોલેરા પાસે જાય મિત્રો હવે ઘડીક આપણે. હે ક્યાં જવાનું છે મામા?
પડે. તળેટીમાં તળેટીમાં.
બોલો તો.
હાલો આ બધા મિત્ર મળો, અહીં મળો,
તો મિત્રો તો આપડે મામા ક્યાંક કે છે જવાનું, પછી જાય. હા મિત મજામાં? શું હાલે હમણાં?
અહીંયા તો કિશન ને પાવી કેમ શું થાકી ગયા છે?
એ તો છે જ તે, એ નહીં બોલે આપણા બ્લોગમાં, આપણા બ્લોગમાં મોટો કોઈ ન બોલે, આપણને ખબર હોય.
થાકી ગયા કે તમે? અહીંયા અહીંયા મળે કિંજુ.
તો મિત્રો પછી તમને મળીએ અમે.
નહીં
તો મિત્રો તો આપણે દામન કુંડે ભોગી ગયા છે ને જો આ રીતથી કાંઈક કુંડ છે, ઉભા તમને દેખાડું. તો મિત્રો કાંઈક આ રીતે કુંડ છે અને કામાશ મામા તો આપણે આ કુંડ છે, બધા એમાં સ્નાન ને એવું બધું કરે છે, હાથ પગ ને એવું ધોવે છે.
હા હા
આપણે જઈએ હવે ઓઇલ પા.
કુંડમાં નાવાથી પવિત્ર થઈ જાય એમ કે, કુંડમાં નાવાથી પવિત્ર થઈ જાય આપણે.
હે હા ઓ મિત્રો આપણે પવિત્ર થઈ જાય ને આપણે થઈ જ તે. જો ઓલા બે એલા જાય છે. મિત્રો તો આપણે હવે હવે ક્યાં આપણે જવાનું છે? હવે ક્યાં જવાનું છે? હે ચાલો મિત્રો માથે જઈએ.
ઉપર
એ જો આપણા પગથિયા છે એની માથે જ જવાનું છે ને માથે જઈને શું છે આપણે પેલા જઈ લઈએ. તો મિત્રો જો આપણે દામન કુંડ છે એની અંદર જાય છે. જો આપણે પગથિયા ઉતરતા ઉતરતા જાય છે ધીમે ધીમે, કેમ કે મોબાઈલમાં અત્યારે ધ્યાન ન રાખે, કેમ કે પગથિયું એકાદું સૂકી ગયું તો આપણે હેઠળ જઈએ એમાં. તો જો આપણે મંડળી જામી ગઈ છે એની પાસે. હવે આપણે હાથ પગ પગ ધોઈ નાખીએ પછી તમને મળી ગઈ. તો મિત્રો તો બધા ઓઇલ પા જાય છે ને હું મારા મામા જાય. હાલે ઓઇલ પા જાવ છે
આ બેન પૂછો તમે શું ગોતતા હતા?
એ ભલે બે ગોતતા, આપણે હાલે રાખો અત્યારે. તો મિત્રો આપણે કુંડ છે ને તો બધા ઓઇલ પછી એ તો ઓઇલ પર બધા હાલ્યા જાય છે ને હજી આપણે તો બાકી છે જવાનું, પછી આપણે જઈ.
આ જો મોક્ષ
શું છે મામા?
આ મોક્ષ દે
હા આપે આપે. તો મિત્રો હાલો પછી મળીએ તમને. તો મિત્રો દામન કુંડ છે બહાર નીકળી જશે ને જાય છે આગળ ચાલ.
બોલી નો હતી.
તો બધા હાલ્યા જાય છે ને હું મહિલો બે હાલીને જાય છે કા મહિલા બે પાછળ રહી જાય, હજી ઓલો જ છે પાછળ.
હા
મિત્રો હાલો પેલા આગળ જઈ પછી તમને પાછા દેખાડીએ શું છે આગળ. તો મિત્રો જો આપણે રૂમ ને એવું લઈ લીધું છે ને બધા સામાન મૂકે છે પોત પોતાનો જોવા.
હું મેકું છું પણ હું સામાન મેકતો હતો પણ હું થાકી ગયો પછી
હા તો એ છે દોઢ કિલા પાંચ કિલા નું વજન ઉપાડીએ કે મોઢું કે છે. હે જો તમ
મોઢું કે તે ને વાતું કરતો.
તું ભાઈ સો એક દોઢ કિલા નો પાછો વાતું કરે, હું સામાન લઈને આવ્યો લે.
જો ભાઈ ગાઈસ, ઓલા પણ જો ઉતરે.
તો જો મિત્રો આપણે અમારા રૂમે જાય છે હવે. હાલે મહિલા હાલવા દે. મિત્રો તો અમે અમારા રૂમે જાય છે અને જો આપણે કિશનભાઈ સાવી લીધી છે. આ અમારી રૂમ અંધારું છે મિત્રો, એટલે બહુ નહીં દેખાતું હોય. હમણાં આપણે ગલપ કરી નાખ્યો લાગે ને તો. મિત્રો જો હવે આપણે ગલપ કરી નાખ્યો છે અને આપણા મામા જો હવે વાળે છે. સમય વાળો ભાઈ હમાય. તો મિત્રો જો આપણા મામા અને એક મામાનો છોકરો છે એ વાળે છે બે. જોવો
તું આ ઘરે નીકળ. એમ ના વાળો મૂકી ખાવાનું.
સડવામાં લાગ આવશે, લઈ લઉં. આ સડવામાં લાગ આવશે.
મારે ક્યાં ચડવાનું છે. તો મિત્રો જો એક મામા ને મામાનો છોકરો બે વાળે છે. હમાય વાળો. એ મહેશ મામા, એ મહેશ મામા, સામે તો પાછળ ઓલું રહી ગયું. હે
સફાઈ કરે છે જેન્ટ્સમાં.
તો મહેશ મામા તો અત્યારે હવે આખી રૂમ વાળી છે એકલા જો વાળે છે હવે.
વાહ ભાઈ, અમારા મિતભાઈ છે ને સફાઈ કરે છે.
હા
મિતભાઈ, મિતભાઈ મોલારિયા.
હમ તો આપણે સામે મિતભાઈ છે એ સફાઈ કરતો હતો ને મહેશ મામા બે કરે છે. તો ઘણી ખરી રૂમ સાફ કરી નાખી છે હવે. અમને બારા કાઢી મૂક્યા. તો
લાલુ પીડ્યો હતો, લાલુ ખબર છે. લાલુ ગાશે ને ધોપ મોબાઈલ બધું પતાવ્યું, કાચ તોડ નાખ્યો હતો લાલુ. ઈ જ અમારા બાથરૂમ માં જ પીડ્યો હતો.
તો મિત્રો આ બધા સામાન મૂકી દે પછી આપણે પાછા મળી તમને બધા. તો મિત્રો આપણે તો અત્યારે રૂમે બધો સામાન બામાન મૂકી દીધો છે અને હવે આપણે તો અહીંથી ધાબા માથે આવી જશે અત્યારે. આ તો આપણે ગિરનાર, આ તો હજી અડધો છે ને પાછળ તો હજી એક એનાથી મોટો છે. તો પછી બધા જવાના છે આપણે. મિત્રો તો આપણે બહાર આવી જતા ને માથે મહાદેવ લખાઈ નાખ્યું છે. કેવું લાગે કોમેન્ટ કરજો.
એ ઈ ઈ નો એમ મિતા એટલું બધું નજીકથી નહીં, આ થોડુંક આગું ઊભું રહે.
આપણે તો કડા બધા જોવે છે ને આપણે તો લેવું છે લા તારે કડું લેવાનું છે નહીં?
ઓ ભણા,
કાંઈ વાંધો નહીં, જોઈ લે. બોલો ને મામા. હાલે મહાદેવ હો ભાઈ.
લ્યો લ્યો કાક લ્યો, મહાદેવ મહાદેવ, લ્યો લ્યો કાક લ્યો.
હા લે પછી લઈને આપણે પેલા જોઈ લઈએ. તો મિત્રો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દેજો ને હવે બ્લોગ આપણે પૂરો કરી દઈએ, કેમ કે ઘણો લાંબો થઈ ગયો છે હવે. કેમ કે જ્યાં પગથિયા ચડીને તો હા ચડી ગયો છે અને હવે અંધારું તો એટલું થઈ ગયો છે. તો પછી તમને મળીએ બીજા નવા બ્લોગમાં. ત્યાં લગન બધાને બાય.